પોરબંદર સહિત રાજ્યભરમાં માછીમારીની નવી સિઝન એક ઓગસ્ટના બદલે પંદર ઓગસ્ટથી શરૂ કરવી જોઈએ તે પ્રકારની મુખ્યમંત્રીને પોરબંદર માછીમાર બોટ એસોસિએશન દ્વારા રજૂઆત કરાઈ છે. પોરબંદર માછીમાર બોટ એસોસિએશનના પ્રમુખ મુકેશ પાંજરીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પાઠવેલા લેખિત આવેદનપત્રમાં જણાવ્યું છે કે ગુજરાત રાજ્યમાં માછીમારી બંધની સિઝન તારીખ એક જૂનથી તારીખ એકત્રીસ જુલાઈ સુધીની અમલમાં છે. તે અનુસંધાને માછીમારી બોટોને દરિયામાં માછીમારી કરવા જવા માટે તારીખ એક ઓગસ્ટથી પરવાનગી આપવામાં આવે છે. ત્યારે પ્રવર્તમાન સમય અને ગ્લોબલ વોર્મિંગના કારણે ઋતુચક્રમાં આવેલા પરિવર્તનથી છેલ્લા પાંચથી સાત વર્ષોથી ચોમાસાના પાછોતરા દિવસો ઓગસ્ટની શરૂઆતે જ પ્રતિવર્ષ આવતા દરિયાઈ લો પ્રેશર તોફાનોને ધ્યાને લઈ તેમજ ઓગસ્ટ મધ્ય સુધી રહેતા દરિયાઈ કરંટના કારણે ઉછળતા ઊંચા મોજાઓની સ્થિતિને ધ્યાને લેતા તારીખ એક ઓગસ્ટથી માછીમારી સિઝન શરૂ કરી માછીમારી બોટોને દરિયામાં જવાની પરવાનગી આપવાથી માછીમારોના જાનમાલની મોટી નુકસાની થવાની સંભાવના ખૂબ જ વધી જાય છે. તેમજ આ સમય દરિયાઈ માછલીઓ માટે સંવર્ધનનો હોય, જેથી તેમાં સમયગાળો વધતા પરિણામે મત્સ્યકેચ પણ વધી શકે, તેમજ માછલીના નાના બચ્ચાઓ પુખ્ત મોટા થતાં માછીમારોને તેમની ઉપજના પોષણક્ષમ ભાવો પણ મળી શકે. તેથી તારીખ એક ઓગસ્ટથી શરૂ થતી માછીમારી સિઝનને તારીખ પંદર ઓગસ્ટ પછી શરૂ થાય અને ત્યારબાદ જ માછીમારોને દરિયામાં માછીમારી કરવા જવાની પરવાનગી આપવામાં આવે તેવી અપીલ કરવામાં આવી છે.